ભરૂચના સિત્તપોણના નાળામાં એક યુવક ડૂબ્યો હતો ફાયરની ટીમને પાંચ કલાકની જહેમત બાદ માત્ર મૃતદેહ હાથ લાગ્યો હતો ભરૂચ તાલુકાના સિત્તપોણ ગામના નાળામાં એક યુવક પડી જતા તે ડૂબી ગયો હતો આ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઈટરોને કરવામાં આવતા તેઓ દોડી આવી પાંચ કલાકની ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો જ્યારે સ્થાનિક પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી ભરૂચમાં ચોવીસમી જુલાઈના રોજ વરસેલા સાડા ઇંચ વરસાદથી અનેક શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે જેમાં ભરૂચ તાલુકાના સિતપણ ગામમાં પણ વરસાદના કારણે નાળા છલકાઈ ગયા હતા ગતરોજ બપોરના લગભગ બે વાગ્યાના સમયે ગામનો યુવાન અશોક દિનેશભાઈ વસાવા નાળામાં પડી જતાં ઊંડા પાણીમાં ડૂબી ગયો હતો આંગેની જાણ થતાં ગ્રામજનોના ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા આ ઘટનાની જાણ સ્થાનિક આગેવાનોએ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઈટરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક જવાનો સાથે સ્થળ ઉપર દોડી આવી યુવકની શોધખોળ હાથ ધરી હતી ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ પાંચ કલાકની ભારે જહેમત બાદ નાળામાં ડૂબી ગયેલા અશોક વસાવાનો મૃતદેહ બહાર કાઢ્યો હતો આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકમાં કરવામાં આવતા તેઓએ પણ સ્થળ ઉપર પહોંચી મૃતદેહને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે